CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચના શક્તિનાથ ખાતે ચાલી રહેલ 7 દિવસીય શ્રીમદ્ ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ, મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાઆરતી, પ્રસાદ અને પોથી યાત્રાનો લાભ લીધો. મા નર્મદાના સાનિધ્યમાં ભરૂચ શહેરમાં શક્તિનાથ મહાદેવના મંદિર ખાતે ચાલી રહેલ 7 દિવસીય શ્રીમદ્ ભાગવત સપ્તાહની ગતરોજ પૂર્ણાહુતિ થઈ હતી. આ કથા 15 માર્ચથી 21 માર્ચ સુધી દરરોજ બપોરે 2થી 5 વાગ્યા સુધી યોજાઈ હતી, જેમાં પ્રખ્યાત કથાકાર શાસ્ત્રી કાર્તિકકુમાર વ્યાસે કથાનું રસપાન કરાવ્યું હતું. કથાના અંતિમ દિવસે શાસ્ત્રી કાર્તિકકુમાર વ્યાસે આ ઘોર કળિયુગના પાપોમાંથી મનુષ્યને મુક્તિ મેળવવાના ઉપાય દર્શાવવા જણાવ્યું હતું કે આપણે ઘરમાં વર્ષમાં એકવાર ભગવાન શ્રી સત્યનારાયણની કથા અને યજ્ઞ કરાવવો જોઈએ. રોજ સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ભગવાનની નિયમિત પૂજા કરવી જોઈએ. બહેનોએ રોજ સવારે નિયમિત ઉમરા પૂજન, સવાર સાંજ તુલસીના ક્યારા અને પાણીયારે દીવો કરવો જોઈએ. રોજ સવારે નિયમિત સૂર્યનારાયણ ભગવાનને જળ અર્પણ કરવું જોઈએ અને અંતમાં કળિયુગથી બચવા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય દ્વાદક્ષરી મંત્રનો જાપ કરવો જોઈએ. ગતરોજ કથાના સાતમા દિવસે કથાકાર શાસ્ત્રી કાર્તિકકુમાર વ્યાસે ભગવાન શ્રી કૃષ્ણના વિવાહ, ઉષાહરણ કથા, જરાસંઘનો ઉદ્ધાર, શિશુપાલ વધ, સુદામા ચરિત્ર, ભગવાન શ્રી કૃષ્ણનો સ્વધામ ગમન, પરીક્ષિત મોક્ષ વગેરે જેવા અનેક દિવ્ય પ્રસંગોનું વર્ણન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન, અર્ચન, દર્શન, ભજન, કીર્તન, રાસ, ગરબા, પોથીની પ્રદક્ષિણા, મહાઆરતી, પ્રસાદી અને પોથી યાત્રાનો લાભ લીધો હતો. જે ભક્તો પ્રત્યક્ષ કથામાં હાજરી આપી શકે તેમ ન હોય તેમના માટે કાર્તિક વ્યાસ 891 ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર કથાનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું, જેનો પણ ભક્તોએ ઘરે બેઠા લાભ લઈ પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.